Kishanji, એ કિશનજી,
આવો ઢુલા દિશો છો.
શું નહીં શું એમ કહો, ગજબ થઈ ગયો ગજબ.
ચમ હાથનો એલિયન આવ્યું છે?
હા, હાથનો એલિયન આવ્યો ને મારા ઘરમાં પાંચ હજાર ની ચોરી છે તે.
એટલે શું તમે ગપ્પો મારો? એલિયન જો ને એ ઘરે કેમ ના આવે, ચોરી કરવા આવતું હશે એલિયન વળી?
ના, મારા ઘરે ચોરી છે તે પાંચ હજાર ની.
એટલે આ તો ગમે એ બીજું લઈ ગયું હોય કો તો તમે આવડ હવળ મેળ્યા હોય ને તમે લઈ ગયું હોય, પણ એલિયન ચોરી કરવા ના આવે.
ના, કબાટમાં જ પૈસા મેલ્યા હતા.
હવે તમે ભાળ્યું એલિયન?
હેડો, એલિયન ને પકડો.
એટલે એલિયન તમે ભાળ્યું છે?
એ ચોરી કરતા જ મેં નહીં ભાલ્યું, પણ ખેતરમાં ભાલ્યું તું, તમાકુ વાળું ખેતર રહ્યું ને એમાં.
હા, એટલે એમ એલિયન પાસે આમ ના જવાય. નહીં તમારે જો જીવતું રહેવું હોય તો પાંચ હજાર રૂપિયા ભૂલી જાઓ અને એલિયન ચીડી જવાનું રહેવા જો.
પાંચ હજાર ત્યાંથી ભૂલતો હશું, નેટ લાયા હતી. એ પાછા પાંચ ટકે દસ હજાર લાવવાના હતા, પણ દસ હજાર નહીં મળ્યા, નેટ પાંચ હજાર મળ્યા છે.
તો હવે પાંચ હજાર તો તમે કોઈ એલિયન આવશે એમ
એટલે તમારે નહીં દાબું.
ના, મારે તો જીવતું રહેવું છે, હું નહીં આવું. તમારે રહેવું હોય ને જીવતું તો રહેવા જો. હવે
એટલે આ બંકાને તમે સમજો છો શું, એલિયન હોય કે એલિયન નો બા હોય, આ બંકો બિયાતો નહીં કોઈ એલિયન ની, પૈસા પાછા લઈને આવશે.
એ તો મને ખબર છે કે તમે નહીં બિયા હતા, પણ એ તો ઇન્ડિયન તમને પાંચ હજાર રૂપિયા નહીં આલે. જીવતા રહેવો તો વળી તમે જિંદગી પાંચ હજાર કમાઈ રાખશો.
આ બંકો એલિયન થી બિયાતો જ નહીં પાછો.
સારું તો જો તમે.
કાકા, તમે કહેતા હતા કે કિશનજી નિકલ લાવશે, છૂટી પડ્યા ને?
મને છોકરા, મન કિશનજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો, પણ આ તો કિશનજી તો એલિયન નું નામ હબલું ને એવા જ છૂટી પડ્યા. પણ તું ચિંતા ના કર, એલિયન આપણે પાંચ હજાર રૂપિયા લઈ ગયું છે ને, એ તો આ બંકો પાંચ હજાર પાછા ના લાવે ને તો શું કરતો તમારે? અને આ એલિયન નું મર્ડર કરવું પડે ને તો એલિયન નું મર્ડર કરી નાખીશ રૂ. આ બંકા ઉપર ત્રણસો બે ની કલમ લાગશે ને તો આ બંકો રાચો રાત છૂટી રહે, તું ચિંતા ના કર. અરે છોકરા, એલિયન નથી જઈ ગયું?
કાકા, હું તમારે હંગાસ આવ્યો તો તમને મન છે ખબર.
એટલે આ તારી હેડ હવે તાર આપણે એલિયન ને પકડી નહીં કરે ને તો એલિયન ને ગોત ગોત છે તો ખરી જ ઈચ્છે જ છે એમ.
કાકા, આપણે ઘરે એલિયન હશે હરો.
એલિયન આપણા ઘરે શું રાખ્યું છે? પાંચ હજાર હતા એ લઈ ગયું છે. હવે હવે શું ચોરી રહે એલિયન આઈને? હેડ આપણે ફટાફટ એલિયન ને પકડવાનું છે.
એટલે આ યુટ્યુબમાં વિડીયો દેશો પણ એલિયન નો પેલું આવ્યું નહીં. એલિયન પૈસા ચોરે જ ના, વાત જ ખોટી પડે. આ નક્કી હોય ને તો ગમે એ કોઈ એલિયન બન્યું હોય કો તો કોકને બનાવવામાં આવ્યો હોય, પણ એલિયન પૈસા ચોરે જ ના. એલિયન ને શું કરવા હશે પૈસા? હા, તો મારે ઢોલારી અંગાત જાઉં છું. જો તો આવો. હમ.
કાકા, પેલું એલિયન નહીં ને?
લાગે છે લે એલિયન, પણ આ તો મોના જેવું કોક લાગે છે.
મને નહીં, એલિયન છે, મને તો એવું લાગે છે.
એલિયન જ છે, આપણે તો કોઈ નહીં લઈને આયા.
હેલો.
એલિયન થી કોઈ છે બીએસ.
એ લાવી છે અડ્યા ધોકા લઈને.
એલિયન ને મારવા તો છો.
હા, મારે ભાળ્યું તો તમારા ઘરેથી નીકળતું તું.
એ તો કિશન કીધું તું અમને બધુંય.
હા, હું હારે આવું.
હા, હેડો તો તમે બે ના ભલા ત્રણ.
હેડો.
અલ્યા તારી આ એલિયન લઈ ચડાવ્યું છે લે આપણે.
હા
એટલે ગટુજી, આ શું છે?
હા, આ તો હરખાવીએ ભાગતો મેલ્યો છે.
છોટું હટ હેડ હોલ. એટલે તારી આ ચમ હરખાને ઘરમાં બધા આવ્યું છે ગટુજી?
ઓયથી નહીં જવું હવે આપણે, ઓય હતઈ નહીં તો.
અલ્યા તારી આ તો હરખાને ખેતરમાં આવીને બેસી ગયું. છોટું જા તું કિશનજી હાથ થાય અને તું ના આવતો પાછો, કિશનજી ને મેલ રે.
હા હા, એ કિશનજી, મારા કાકા તમને બોલા બોલાવે મેચા.
હો ચાલ.
એ તો મારા કાકો એ કહે હરો.
હા, બોલો. આવ્યો ચમ ઢુલાજી મને હોય બોલાયો?
કિશનજી, પેલું એલિયન આવી થઈ ગયું બેઠું ભાડો અરે બોલતો
હા, એ તો મન તો હોય સો ટકા ડાઉટ છે કે હારું એલિયન નહીં, કારણ કે મેં ઘરે વિચાર એવો કર્યો કે જો એલિયન હોય, એલિયન કોઈ એને પૈસાની ખબર નહીં પડી હોતી તો એનું પાંચ હજાર રૂપિયા તમારે ચોરીને કેમ જોઈએ એમ. એટલે આ હોય ને તો ગમે એ માણસ કોઈ તો એલિયન બનાવ્યો હોય કોઈને, કોઈ તો બન્યો હોય, ગમે એ તમારો દુશ્મન હોત હોય કે કે અમારા ઘરે ચોરી નહીં કરી, પછી ગટુદીન ઘરે ચોરી નહીં કરી, તમારા ઘરે ચોરી કરે, એટલે કોઈ તો તમારો દુશ્મન હોય ગમે એ હોય. હું કહું ને એમ કરો, લાવો હારો ધોકો મને.
તો હેડો આપણે આમ પકડો.
હવે મને હારો ધોકો આલો, હું હોય છે ને દઉં અને તમે પેલી સાઈડથી થોડા પેલું આવો, ખબર ના પડે ને. ડેડ એ આ ચિયો હે લ્યા બરાબર. ઓ તારું ભલું થાય ભલું હરખા,
હરખો હરખા.
તે શું આવા નાટક કરે છે? હે, ચમ આવા વયસ ધારણ કરાઈ ગયા હતી મન?
અને માર ઘરેથી ચોરી જમ કરી? હે
હુંચી હોય ને ઘરે પાંચ હજાર રૂપિયાની ચોરી કેમ કરી ગયા તું હરખા ખાલી?
બોલ તો ખરી.
તો હોભળો તાર ઢુલાજી, ઓ ઢુલાજી,
હરખાજી હમણાં આવો.
હારું શું કરો ઢુલાજી?
કોઈ અહીંયા ધોરણ સોન પૂજા કરું રહો.
તઈ પૈસા લઈ જઈ આલવાના નથી નહીં આલવાના ઈ કહેતો તો ચાર
પૈસા હાલવાના હે બે ત્રણ દાડા મારો રા
તો તમે બે મહિનાનો વાયદો કર્યો, હું બે મહિને આવ્યો પણ તમે મહિનાનો વાયદો કર્યો, મહિના પાસે આવ્યો તો તમે હાથ દાડાનો વાયદો કર્યો, હાથ દાડા પાસે શેઠ આજ એક વાર હું આવ્યો છું તો તમે પૈસા નહીં આલતા.
પૈસા હાલવાના છે નીચે ના પાડી. પૈસા હાલીશ રા તમારા,
તો તમે ખાલી એક વરમ ખાલી ખાલી તમે બે હજાર ના કમાઈ કરો
હાલીશ રા પૈસા તમારા.
ને તમારે આલવા હોય તો આલ દો ને ભાઈ, હું શું કરું એ તમે દેખ દો.
શું કરું એટલે તારથી થાય નહીં કર લે દાદા. પૈસા આજે નહીં મળે કાલે નહીં મળે દા.
હજી કહી ગયું ભાઈ પૈસા અસલથી આવી જતો ને હમું નહીં આવે.
હમું નહીં આવે એટલે આ બંગાળ તો હમદા શું પૈસા આજે નહીં મળે કાલે નહીં મળે. તાર જેટલી ગેંગ બોલાવી હોય ને બહારથી બોલાવી લે દાદા. હમદા છે શું તું ઉપર એક રૂપિયો નહીં મળે.
જે દાડા પૈસામાં પૈસા માગવા આયા ને એ દાડા ભોળી ગાય થઈને આયા તને આજ પાવર કરો છો.
કરવો છે પાવર હેડ.
હજી કહી ગયું પૈસા આવી જતો ને હું શું કરું એ દેખ દો.
એક રૂપિયો નહીં મળે, નહીં મળે, એક રૂપિયો નહીં મળે.
એટલા હારું થઈને મેં આવું કર્યું.
ઓ તુલા, તું આવો એકલો મગજ તાર પાંચ હજાર રૂપિયા ચોરાઈ ગયા ને એલિયન આવ્યો એમાં કેટલું પેલો તું થઈ ગયેલો હતો અને તું જ આવો એકલો. અને જોઈએ તું જો ને વાયદા ઉપર વાયદા ના હાલે. શું કહું,
ભૂલ થઈ ગઈ કિશનજી મારે.
ભૂલ થઈ બે હજાર રૂપિયા તું બાર મહિના કરાયા તો એ એટલી ફેરે આવે એટલી ફેરે તું એમ કે કે હું તમને હવે અઠવાડિયામાં કરી આલું, બે દાડામાં કરી આલું, દસ દાડામાં કરી આલું, એમ કે એમ કરતા જેના પૈસા લઈ ગયો હોય, ગમે લઈ ગયો હોય ને, હા તો હવે તાર બે મહિનામાં થતું હોય ને તો અઢી મહિના કહેવાના. એટલે તાર બે મહિનામાં તું પૈસા આલજે ને તો બીજી વખત તાર ગમે તાર જરૂર પડશે ગમે એની તો હીરો મોણસ તને આલી કરે, વિશ્વાસ કરે તાર મારે. અને મારા ખાતરની થેલી તું ચાલ મહિનાથી લઈ ગયો અને તે શું કીધું તું કે હું બે દાડામાં કરી આલું, પછી કે અઠવાડિયામાં કરી આલું.
કાલ લેવા દઉં.
યાદ
મારે મારે બાજરીની બોરી લઈ ગયો તો બે મહિનાનો વાયદો કર્યો, એક વર્ષ શું નહીં આલ્યો.
તો તું
તમારે આલીશ રી, તમારે આલીશ રી અને તમારે પૈસા આલીશ રા.
માર જોતી નહીં, માર નહીં જોતી.
તમે પાંચ હજાર લીધા છે ને એમાંથી મને ત્રણ હજાર પાછા આલજો.
એ તો તાર જેવું જોતો હતો ને એવું જ તને અમે મળ્યું છે. તો બધા પાસેથી પૈસાનો દઈ જાય ને તો સાચો વાયદો કરવાનો કે હું આ ટાઈમે તમને આલીશ. હવે તમારે જે કે મહિનામાં આલવાની સગવડ હોય ને તો તમને એ હાસી કરીને દોઢ મહિનો કહેવાનો, અને તમે મહિનામાં આલજો ને તો ફોર્મ્યુલા એટલો વિશ્વાસ આવી જાય કે આ મોણા કે હાસો છે કે પૈસા આલવા જેવા છે એમ.
હરખાદી, તમે તમારે બે હજાર રૂપિયા વાળા પર ને ત્રણ હજાર પણ પાછા આલો.
એ તો હું વ્યાજ સમજીને લઈ લઈશ.
આટલું વ્યાજ ના હોય.
હવે હરખાથી હવે અમે અહીંયાની વહેલા જ મને વાત કરી કે મારે દસ હજાર રૂપિયાની જરૂર હતી, આમ પાંચ ટકા અહીંયા પાંચ હજાર રૂપિયા જ મળ્યા છે અને હાલો રા હવે
હા સારું ખોલો.
હો. અને તમને શું કહું ઢુલાથી, કોઈના પૈસા વ્યાજે લીધા હોય ને તો એમ જેટલે તમારે કે આટલા દાડા મારે સગવડ થઈ જાય પૈસાની, એટલે જ તમારે વાયદો કરો. પછી તમે અઠવાડિયાનું દસ દાડાનું કહી અને બાર બાર મહિના કરો, અને એ એમ કરશો ને તમે જે મુદત આવી છે બે મહિનાની એ ટાઈમે પૈસા આલશો ને તો જ તમારી વાતની ખમાન મજા થાય, એના કોઈ દાડો ખમાન નેતા નહીં થાય. તમે પૈસા આલતો રહો હો.
ઓ.
આ મારો બનાસકોઠો આ.